સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતામાં બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતું. નરેન્દ્રનાથ ખૂબ રૂપાળા હતા. ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ એ તેમની ઓળખ. તેઓ ભણવામાં તેજસ્વી હતા. તેમને વાંચવાનો ખૂબ શોખ હતો. તેમની યાદશક્તિ પણ અદ્ભુત હતી. તેઓ એક વખત પુસ્તક વાંચતા અને તેમને બધું જ યાદ રહી જતું. તેઓ નીડર હતા. તે પોતે વાત વાતનો અનુભવ ન કરે ત્યાં સુધી વાતને સાચી માનતા નહીં. નરેન્દ્રનાથને એક જ ધૂન હતી, મારે ઈશ્વરને જવા છે. તેઓ ગુરુની શોધમાં ઘણા વ્યક્તિઓને મળ્યા, પણ કોઈનાથી સંતોષ થયો નહીં. તેમને સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળ્યા. નરેન્દ્રનાથને તેમનામાં સાચો ગુરુના દર્શન થયા. ત્રીસ તેત્રીસ વર્ષની નાની ઉંમરે ભગવા વસ્ત્રો પહેરીને સંન્યાસી બની ગયા. સ્વામી રામકૃષ્ણ પરમહંસે તેમને વિવેકાનંદ નામ આપ્યું. સ્વામી વિવેકાનંદે કૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી. આ સંસ્થા આજે પણ આજે પણ શિક્ષણ અને શિક્ષણ અને સેવાઓના કાર્યો કરે છે. યુવાનોને સૂત્ર આપ્યું, ઉઠો, જાગો અને ધ્યેય સુધી માંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ ઓગણચાલીસની નાની ઉંમરે અવસાન પામ્યા હતા. તેઓ સાચા દેશભક્ત હતા.